અનેક પ્રકારના જન્મ જયંતિઓ આવતી હોય તો આ વખતે એવું નક્કી કરીએ કે બધી જયંતિઓની એક સમિતિની આખા મહિનાની એક આ સળંગ મિટિંગ ગણી લઈએ, કારણ કે હમણાંથી ઘણી મિટિંગો થઈ ગઈ છે. તો આ એક મેરેથોન.
હવે બે દિવસ બાકી રહ્યા છે એમાં, એના અનુસંધાને આપણે આજે ફરી એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરીએ છીએ. ત્રણ ચાર દિવસ પહેલાં આપણે કર્યું હતું ઈદના અનુસંધાને અને એ બંદોબસ્ત ખૂબ સારી રીતે આપણે પૂરો થઈ ગયો તમારા બધાના સાથે. એના પછી તરત જ મહાવીર જયંતિ, છ તારીખે રામનવમી, દસ તારીખે મહાવીર જયંતિ, બાર તારીખે હનુમાન જયંતિ અને પછી ચૌદ તારીખે આંબેડકર જયંતિ. એટલે આ ચાર તહેવારો માટે આપણે ભેગી જ રાખી દઈએ છીએ શાંતિ સમિતિ, કારણ કે હવે સમય નહીં રહે આપણને. બેક ટુ બેક બધા બંદોબસ્ત રહેશે. એમાં બે દિવસ તો રેલી, મોટામાં મોટી રેલી આવશે આપણે હનુમાન જયંતિ બાર તારીખની અને રામનવમીની. આપણે કારેલીબાગ પોલીસ સ્ટેશન, સિટી અને કુંભારવાડા ત્રણ પોલીસ સ્ટેશનની સંયુક્ત આપણે શાંતિ સમિતિની બેઠક લઈ રહ્યા છીએ. આપણી જે રામનવમી માટેની જે રેલી છે એ પરંપરાગત રીતે કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નીકળે છે. સાંજે પાંચ વાગે નીકળશે અને પછી માંડવી થઈ, લહેરીપુરા થઈ અને આગળ હઠીલા હનુમાન પૂરી થશે. એ આપણે કહી શકાય કે એક મોટી રેલી છે. એના સિવાય સિટી પોલીસ સ્ટેશનમાં બીજી ત્રણ રેલી નીકળે છે. ત્રણ છે ને? બીજી ત્રણ રેલી છે જે અલગ અલગ વિસ્તારમાંથી, સિટીમાંથી પસાર થાય છે. એવી રીતે ત્રણ પોલીસ સ્ટેશન રેલી છે. કારેલીબાગમાં બે છે, બે છે ને? ખોડિયાદર ક્યાં છે? બે છે ને? હા, કારેલીબાગમાં બે છે અને કુંભારવાડાની એક જ છે. તો આ રીતની આપણી આ સેન્સિટિવ કહી શકાય એવી રેલીઓ છે. તો આપણે જાણીએ, બધા જાણીએ છીએ, ઘણી બધા દિવસથી પેટ્રોલિંગ ચાલુ કરી દીધું છે. અલગ અલગ વિસ્તારમાં જઈને પેટ્રોલિંગ કરીએ છીએ, લોકોને મળીએ છીએ. સાથોસાથ અમે કોમ્બિંગ બી કર્યું છે. જે અસામાજિક તત્વો છે એની પર અમારી નજર છે. છતાં પણ કોઈ વ્યક્તિ નાની અમથી ગેરસમજ, નાની અમથી વાતો ફેલાવે અને જેના કારણે મોટું સ્વરૂપ થઈ જાય એ આપણે ઈચ્છતા નથી. અને આપણે બધાને, અહીંયા બેઠેલા બધાની જવાબદારી છે કે આપણે એને તહેવાર જે છે શાંતિપૂર્વક પૂરો થાય અને એમાં આપણું પૂરેપૂરો સહકાર આપવાનો છે બધાએ. પણ બનાવ નથી બન્યો અને એ જ આપણે સિલસિલો ચાલુ રાખવાનો છે. આપણા વિસ્તારમાં કોઈ બનાવ ના જોઈએ. જે કોર્ડિનેશનથી, જે એકબીજાની સમજણથી આપણે કામ કરીએ છીએ, એ જ સમજણથી આપણે હવે પણ આ તહેવારોમાં કામ. એવી કંઈ વાતો ફેલાતી હોય, કોઈ યંગસ્ટર્સ કંઈ બીજી વાત લઈને આવે, કંઈ પણ હોય તો તરત અમને કે ધ્યાન ચોક્કસ દોરજો. તમારા લોકોની કઈ રજૂઆત છે?
આ નોટિસ આપી દીધી છે બધી જગ્યાએથી. સાથોસાથ આપણે ઝાડ જે મોટા છે એને ટ્રીમિંગ કરવા માટે, વીએમસીના સ્ટ્રીટ લાઇટ ચાલુ રહે એની માટે પણ સૂચના આપી દીધી છે. એટલે ઘણી બધી સૂચનાઓ આપણે અપાઈ ગઈ છે આપણા લેવલે. પોલીસની પણ બધી તૈયારી થઈ ગઈ છે. અમે લોકો શાંતિ સમિતિની બેઠક તમારી જોડે કરી, એવી રીતે અલગ અલગ એરિયામાં ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. તમે જાણતા હશો કે દરરોજ લગભગ રોજ પેટ્રોલિંગ કરીએ છીએ આપણે, તો લગભગ લોકોને અમે રોજ એ વિસ્તારમાં થોડા થોડા લોકોને મળતા રહીએ છીએ, થોડા થોડા લોકો જોડે વાતચીત કરતા રહીએ છીએ. એટલે અમને અત્યારે તો એટલું લાગે છે કે ભાઈ બધા જ અત્યારે સારા કોન્ફિડન્સમાં છે ને એમ કહે છે કે ભાઈ ખૂબ સારી રીતે આ તહેવાર ઉજવાઈ જશે અને કોઈ ચિંતા જેવું નથી. છતાં બી તમારે કંઈ ધ્યાન પર આવે તો અમને કહી શકો છો. કોઈને કંઈ રજૂઆત?
કૌશલ્યા માતાના ખોળે જન્મ્યા હતા અને એ જ્યારે શુક્લ પક્ષમાં નવરાત્રિ અત્યારે ચાલી રહી છે, નવમા દિવસે એટલે રામનવમી આપણે કહેતા હોઈએ છીએ, એ દિવસે કૌશલ્યા માતાના ખોળે રામ ભગવાનનો જન્મ થયો હતો અને ખૂબ જ ધામધૂમથી એમનો જન્મ એ વખતે અને આ પૃથ્વી ઉપર કળિયુગમાં પણ ખૂબ જ ધામધૂમથી દર વર્ષે ઉજવવામાં આવતો હોય છે. બેને કીધું એ બધું જ આની અંદર આવરી લેવાયું છે કે આપણે આપણી ફરજ નિભાવવી પડશે દરેક મિટિંગોમાં. હું તો માનું છું બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધીનો એક રેકોર્ડ બ્રેક એ હશે કે આજ સુધી કોઈ છમકલું પણ થયું નથી. બેને કીધું એમ બે હજાર ત્રેવીસમાં રામનવમીના દિવસે જ એ હાથીખાના બાજુ એક નાનું છમકલું થયું હતું ગેરસમજના હિસાબે, પણ આપણે બધું એક ફોરગેટ કરીને પણ આપણે આપણું કાર્ય ચલાવવાનું છે. આપણી જે યુનિટી છે હિન્દુ, મુસ્લિમ તથા અન્ય જે આવે છે, હું એવું માનું છે કે ગુજરાતભરમાં શું ભારતભરમાં નંબર વન કહેવાય. બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધી તમે જોશો તો ઘણી બધી સવારીઓ, ઘણી બધી શોભાયાત્રાઓ અને ઘણા બધા તહેવારો સાથે ઉજવ્યા છે અને સાથે ઉજવતા રહીશું. શું કામ કે આપણી યુનિટીના આભારી છે. દરેક જણ પોતપોતાના મતે કુંભારવાડા હોય કે યાકુતપુરા હોય, આવું આવું પોતાનું એરિયા સંભાળી લે છે, એને આ આભારી છે. છેક મચ્છીપીઠથી પણ આવે છે અને છેક તાંદલજાથી પણ આવે છે, પણ આજ સુધી કોઈ પણ બનાવ નથી બન્યો, એ આપણા હિતમાં છે. આપણે પણ એની ક્રેડિટ લઈશું, પણ અધિકારીઓના હિસાબથી આપણે એમના ગાઈડલાઇન અને એમના માર્ગદર્શન હેઠળથી આપણે જે વડોદરામાં તહેવારો ઉજવાય સૌથી વધારે હું તો.
અધિકારીઓ તથા ઝોન ફોર મેડમ સાહેબ તથા એસીપી સાહેબો ઉપસ્થિત છે અને આપ શ્રીઓ બી આ રામનવમીના તહેવાર માટે આપણે મિટિંગમાં અહીંયા મિટિંગ માટે ભેગા થયા છે. મારી એક રિક્વેસ્ટ છે પોલીસ ખાતાથી કે જે જુલુસ લઈને નીકળે છે એ જુલુસના આયોજકો સાથે એક મિટિંગ કરીને કે ભાઈ, અમે રામનું કે હનુમાનજીનું કે કોઈ બી ભગવાનનું તહેવાર મનાવીએ છીએ તો અમારા મોઢા પર એક શબ્દ હોવા જોઈએ. અમુક એરિયામાં જઈને અમુક શબ્દ બદલાઈ જાય છે, ત્યાં થોડો વાંધો આવે છે. તો એ આપ શ્રીઓના સ્થાને એ શબ્દને બદલવું છે અને આપ એ મિટિંગ કરશો તો સો ટકા અમુક ભાઈઓ જે છે એ માની જશે. અને હિન્દુ મુસ્લિમમાં તો કોઈ છે જ નહીં ભાઈ. મુસ્લિમને હિન્દુ માટે પ્રેમ છે, હિન્દુને મુસ્લિમ માટે પ્રેમ છે, એકબીજાના માટે લાગણી છે. પણ અમુક તત્વો જે લૂંટીને ખાવાની કોશિશો કરી રહ્યા છે, પછી એ મુસ્લિમમાં હોય કે હિન્દુ સમાજમાં હોય, એ લોકોને તક ના મળે એટલે આપણે આ કાર્યવાહી કરવી છે. બીજી એક વાત કે જે ગુનેગારો છે એકસો એકાવનમાં કે જે એમને, તો અગર જો એ પોતાની જાતે પોલીસ સ્ટેશન આવીને બેસી જતા હોય અને એમને કોઈ એવું બીક લાગતી કે અમને પકડશે ને અમારું નામ આવશે, તો એવા માણસોને આપણે કહીએ, અને આપ લોકોને બી કહું છું કે પોલીસ સ્ટેશને એવા માણસો જે હોય આપણા નજીકના, તેમને કે ભાઈ, પોલીસ સ્ટેશને ચાલો, ત્યાં બેસો, તમારું નામ આવવાનું નથી. અને એ લોકો માટે જમવાની વ્યવસ્થા બી આપણે લોકો કરીશું, એની પૂરી ગેરંટી. મારી આટલી જ સૂચન છે અને મેં જે કહ્યું એ આપ શ્રીઓ ધ્યાનમાં લઈને કામ કરો તો સો ટકા કંઈ નથી થવાનું, વર્ષો વર્ષ કંઈ નહીં થાય.
ની ગાઈડલાઈન પૂરી થઈ, પણ મારે બે સેન્ટેન્સ કહેવા છે. મુખ્યત્વે જે લીડર્સ છે, એફઓપી છે, મોહલ્લાના આગેવાન છે, એ થોડી મેન બજાર ઉપર હાજર રહે. એમણે કીધું રેલી સાથે, રેલી સાથે રહે તો સૌથી બેસ્ટ. પણ માનો કે આપ કોઈ રેલી સાથે નથી રહી શકતા, તો એઝ એ લીડર, આગેવાન, પીઢ માણસ, વડીલ માણસ તરીકે આપની હાજરી હશે ને તો ક્યાંય ગડબડ થતી હશે તો અમે આપને પૂછવાના છીએ કે આ ગડબડીવાળા કોણ છે, તો એ અમારું ઓપરેશન જે છે ને એ સક્સેસ જાય. ઘણી વખત ને ટચલી આંગળીમાં, ડાબા હાથની ટચલી આંગળીમાં કંઈક ગડબડી હોય તો ટચલી આંગળીનું ઓપરેશન કરાય, પણ ડૉક્ટર જમણા હાથની ટચલી આંગળીનું.
આ વસ્તુ ખાસ યાદ રાખવું. માણસમાં જ્યાં સુધી સમજણ છે ત્યાં સુધી મને નથી લાગતું કે કોઈ વસ્તુ ખરાબ વસ્તુ સ્થાન લે. જે અહીંયા ખુલ્લા દિલે ડિસ્કશન થાય છે તો સૂચન આપણે આવકાર્ય છે અને જેટલું થાય એમાં પોઝિટિવ કરવાની વાત છે, કોઈ પણનું છે. અને હું તમામને વિનંતી કરું છું કે આ બાબતમાં તમામ મુરબ્બીઓ છે બધા ધ્યાન આપે. આ સાથે.
ફોર સાહેબ, એસીપી જી ડિવિઝન સાહેબ, એસીપી એચ ડિવિઝન સાહેબ તથા મારા કલીગ તથા આપ સર્વે ઝોન ફોર વિસ્તારમાંથી પધારેલ આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો તથા રામનવમી શોભાયાત્રાના આગેવાનો, આપ સૌ અમારું માન આપી અત્રે પધારેલ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હું આપ સૌ વતી ડીસીપી સાહેબને અને એસીપી સાહેબને બાંહેધરી આપું છું કે આ તહેવાર બિલકુલ શાંતિથી અને કોમી ઉલ્લાસથી ઉજવાશે એવી આપને સિટી પોલીસ તરફથી સર બાંહેધરી આપવામાં આવશે.
ખાતે આજે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠક જે આગામી તહેવાર આવનાર છે, જેમાં રામનવમીનો તહેવાર છે અને એમાં શોભાયાત્રા નીકળે છે, એ શોભાયાત્રાને લઈને તેમજ સાથોસાથ હનુમાન જયંતિ છે જે બાર તારીખે આવે છે, એ દિવસે પણ શોભાયાત્રા નીકળે છે. દસ તારીખે મહાવીર જન્મ કલ્યાણક છે, એ દિવસે પણ શોભાયાત્રા નીકળે છે અને ચૌદ તારીખે આંબેડકર જયંતિ છે, એ દિવસે પણ તહેવાર જેવો માહોલ હોય છે. તો આ તમામ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ખૂબ તકેદારી રાખવામાં આવે અને લોકો સારી રીતે તહેવાર ઉજવી શકે એની માટે શાંતિ સમિતિના સભ્યો અને પોલીસે સાથે રહીને કામગીરી કઈ રીતે કરવી, કોઈ નાની બાબત ધ્યાન પર આવે તો કઈ રીતે અમારું ધ્યાન દોરવું અને શું કામગીરી કરવાની છે એ દિવસે, એ બાબતે આજે સૂચના આપવામાં આવેલી છે. શાંતિ સમિતિના સભ્યોને પોતપોતાના વિસ્તારમાં તકેદારી રાખવા માટે અને આ તહેવાર ખૂબ જ સાવચેતીપૂર્વક અને શાંતિપૂર્વક ઉજવાય એ માટે સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર અમારી વોચ છે એ પણ ધ્યાન દોરવામાં આવેલું છે અને આગામી જે તહેવાર છે એ અનુસંધાને અમે લોકોએ બંદોબસ્તનું પણ આયોજન કરેલું છે. છેલ્લા ઘણા દિવસથી ફૂટ પેટ્રોલિંગ વિસ્તારમાં કરવામાં આવી રહેલું છે. અલગ અલગ વિસ્તારોમાં અને નાના નાના ટુકડીઓમાં મહોલ્લામાં જઈને પણ અમે ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ, લોકોને મળીએ છીએ, શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરીએ છીએ, કોમ્બિંગ કરવામાં આવેલું છે અને સામાજિક તત્વો છે એની પર પણ અમારી વોચ છે અને ખૂબ બધા અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે. એમ આ તહેવાર ખૂબ શાંતિપૂર્વક ઉજવાય એ માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ છે.
છ તારીખે મેડમ, આપણે રામનવમીના દિવસે બહારથી પોલીસ બોલાવવામાં આવવાની છે.
બહારથી પોલીસની માંગણી કરેલી છે અને લગભગ મળી ગઈ છે અને બહારથી પોલીસ, પછી local police, D C B, crime branch, S R P, home guard બધાનો સાથે રાખીને બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે, જેમાં મૂવિંગ રેલી સાથેનો બંદોબસ્ત છે, પછી ધાબા પોઈન્ટ છે, ડીપ પોઈન્ટ છે અને ડીપમાં પણ ધાબા પોઈન્ટ છે. આ રીતે અમે લોકોએ બંદોબસ્તનું આયોજન કરેલું છે.